નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.
તબીબી ક્ષેત્રની વાત કરો, શિક્ષણની વાત કરો, રાજકારણની વાત કરો, પત્રકારત્વની વાત કરો, મહિલા સશક્તિકરણની વાત કરો, કોઈ પણ ક્ષેત્રની વાત કરો, દરેક ક્ષેત્રની અંદર ખરા અર્થમાં અગ્રણી હોય એવું બ્રહ્મતેજ અત્યારે મંચ ઉપર બિરાજમાન છે. એ સૌને આપણે ખૂબ ખૂબ જોરદાર તાળીઓથી આવકારીએ, એમનું સ્વાગત અને અભિવાદન કરીએ.
ઓમ દવે બંસરી, સુમંડ આરવ, ભટ્ટ અક્ષર, જાની જય, પંડ્યા રીવાન, પંડ્યા ખુશી.
નથી આવતો. જય જય પરશુરામ. વિક્રમ સંવત 2082 નવા વર્ષનું સ્નેહ મિલન અને સરસ્વતી સન્માનના કાર્યક્રમમાં ઉપસ્થિત, મંચની અનુમતિથી કોઈનું નામ નથી લેતો, તો સર્વે મંચસ્થ મહાનુભાવો તથા જે વિદ્યાર્થીઓને ઇનામ આપવાના છે એ વિદ્યાર્થીઓ, એમના વાલીઓ, ઘટકના પ્રમુખો, પેટા જ્ઞાતિના પ્રમુખો તથા આગેવાનો. શિક્ષણ બાબતે તો અશોકભાઈ અને પુરોહિત સાહેબે જે કીધું કે ખરેખર એક સમય હતો કે કોઈ સચિવોની ઓફિસે, કોઈ કોઈ અધિકારીના કાર્યાલયમાં ગઈએ તો વધુ પડતું ત્રિવેદી, જોશી, વ્યાસ અને એ વાંચવા મળતું. હવે એ સ્તર ઘટતું જાય છે. આ કાર્યક્રમ કરવાનો અમારો હેતુ પણ એ જ છે કે બ્રહ્મ સમાજના બાળકોના શિક્ષણનું સ્તર ઘટે નહીં, એનો ઉત્સાહ વધે. આજ આ કાર્યક્રમમાં અશોકભાઈ સારી જાહેરાત કરી, આપણા સાહેબ સાતા સાહેબે જાહેરાત કરી છે કે ઉત્સાહ વધે અને વધુમાં વધુ શિક્ષિત થાય એના માટેના અમારા પ્રયાસ છે. શિક્ષણ ફક્ત નોકરી, કોઈ વ્યવસાય માટે જરૂરી નથી. રોજિંદા જીવનના વાણી વ્યવહારમાં પણ શિક્ષણ ખૂબ જ ઉપયોગી છે. એટલે આપણા બાળકો વધુમાં વધુ ભણે, વધુમાં વધુ પ્રયાસ થાય શિક્ષણમાં. અને જેમ પેલા આપણે એમ કહેતા કે જે અધિકારી હોય બ્રાહ્મણ હોય, અને એવું જ પાછું થાય એવી મહાદેવ પાસે પ્રાર્થના અને તમારા બધા પાસે પણ એવી વિનંતી કે વધુમાં વધુ જ્યાં અમારો સહયોગ જોઈએ ત્યાં મંચસ્થ મહાનુભાવો આપની સાથે છે. એટલે બાળકોને જેને ઇનામ મળ્યા છે એને ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છા. નવા વર્ષનું સ્નેહમિલન પણ આપણે આ સાથે કરીએ છીએ, થોડું મોડું, પણ નવા વર્ષની પણ શુભેચ્છા. નવી ટીમ જે અમારા હાથ પગ કહેવાય, અમે તો બેઠા જ ગયું ના કામ કરે છે આ લોકો, એટલે એ ટીમને હૃદયપૂર્વકની શુભેચ્છા.
સારામાં સારું આપણે જિલ્લા શહેરની ટીમ કામ કરીએ અને વધુમાં વધુ આગળ વધીએ એવી નવી ટીમને શુભેચ્છા. મંચસ્થ મહાનુભાવોનો જે સહયોગ મળ્યો છે, કાયમી અમને આવો નવો સહયોગ મળે જેથી અમારી ટીમનો ઉત્સાહ વધે એવી પણ આપ સર્વે પાસેથી અપેક્ષા છે કે આપનો કિંમતી સમય આપી અને આપ કાર્યક્રમના અંત સુધી તમે અમારા કાર્યક્રમમાં, આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો, એટલે આપ સર્વે પાસે પણ એટલી અપેક્ષા છે કે ભવિષ્યમાં પણ તમારો આવો નવો સહયોગ મળે. બ્રહ્મ સમાજનું સંગઠન અત્યંત જરૂરી છે. શિક્ષણ સિવાય પણ કોઈ જગ્યાએ ક્યાંય પણ સ્થાન મેળવવું હોય, રાજકીય સ્થાન કે અલગ, સંઘે શક્તિ કલયુગે જે કીધું છે, જો આપણો સંઘ ભેગો નહીં થાય તો ભવિષ્યના સમય પણ આપણમાં કોઈ ગણવાનું નથી. મોટું મન રાખી ક્યાંક let go કરવું પડે. અમારી ટીમમાં પણ અમે અમારા ટીમની મિટિંગમાં અમે કહી હતી કે એક પરિવાર હોય, અહીંયા પરિવારમાં આપણે let go કરીને પરિવાર સાચવવાનો હોય. તો જ્યારે આપણે સમસ્ત બ્રહ્મ સમાજ ભેગો કરવાની એક જ્યારે નેમ લીધી છે, તો ક્યાંક જતું કરીને, ક્યાંક ઈગો સાઈડમાં મૂકીને આપણે બધાએ ભેગું થવું જોઈએ. કોઈ પણ કાર્યક્રમ, હા, કદાચ અમારી આટલા મોટા કાર્યક્રમમાં ક્યાંક ચૂક થઈ હશે, કોકનું નામ લેવામાં ચૂક થઈ હશે, કોકને આવકારમાં ચૂક થઈ હશે, પણ ક્યાંય અમારો એવો ભાવ નહીં હોય કે અમે કોઈનું નામ ન લઈ. પણ મોટું મન રાખીને હંમેશા આપ સર્વે અમારી સાથે રહ્યો. ટાઉન હોલ તો ટૂંકો પડે છે એ આપ સર્વે જોયું, પણ ભવિષ્યમાં પણ આપણા બાળકો વધુમાં વધુ રેન્ક લઈને આવે ને ભલે ઓસવાળ સેન્ટર રાખવું પડે, આપણે રાખશું. આપણે સહયોગી આટલા બધા મહાનુભાવો બેઠા જ છે, એટલે ઉત્તરોત્તર પ્રગતિ કરે બાળકો. અને બ્રહ્મ સમાજના સંગઠનમાં હજી અમે પણ વર્ગ 1, 2, 3ના ક્લાસ સાહેબ, અમે જ્યારે પરીક્ષા હતી ત્યારે વિદ્યાસાગર વસુબેન ત્રિવેદીના સહયોગથી આપણે અહીંયા ફ્રી ક્લાસ, શિક્ષકો પણ બ્રાહ્મણ અને વિદ્યાર્થીઓ પણ બ્રાહ્મણ, એ પ્રમાણેના ક્લાસ આપણે 6 મહિના ચલાવેલા એક્ઝામ સુધી. અને હવે પણ અમારો હવેનો એક આયોજન છે કે વર્ગ 1, 2, 3ની જે પરીક્ષા આવે એની કોઈ જગ્યામાં આપણે અશોકભાઈ જગ્યાની પરમિશન છે, પણ ભવિષ્યનો પણ અમારો એવો આયોજન છે કે વર્ગ 1, 2, 3ના ફ્રી ક્લાસ આપણે ચાલુ જામનગરમાં કરી શકીએ. જાજુ કાંઈ ન કહેતા આપ સર્વે ઉપસ્થિત રહ્યા અને અમને આટલો સહયોગ આપ્યો, આભાર વિધિ તો આપે, પણ હું જિલ્લા અધ્યક્ષ તરીકે આપ સર્વેનો આભાર માનું છું અને ભગવાનનું નામ લઈને મારી વાત પૂરી કરીશ. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર.
ઇનામોના આખરી
મહાદેવ, જય પરશુરામ. સમય ખૂબ થઈ ગયો છે, વધારે વાત નહીં કરું. સૌપ્રથમ તો અત્યારે જેટલા પણ વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા એ બધાને ખૂબ ખૂબ અભિનંદન. બે જ વાત કરીશ, એક વિદ્યાર્થી મિત્રો માટે અને એમના પરિવાર, એમના વાલીઓ માટે. વિદ્યાર્થી મિત્રો, અત્યારની જે સમાજમાં આપણી સ્થિતિ છે એ જોતા ભણતર ખૂબ જ મહત્વનું છે. જો આપણે સમાજમાં ટકી રહેવું હોય, આપણું એક આગવું સ્થાન છે જે જાળવી રાખવું હોય, તો આપણે ભણતર ક્યારેય નથી છોડવાનું. કોઈ પણ સંજોગોમાં ભણતર પૂરું કરજો. બીજા કોઈ ઉદાહરણ નહીં આપું, મારા જ ઉદાહરણ આપીશ તમને કે મેં લગ્નના 12 વર્ષ પછી બીજી ત્રણ ડિગ્રી લીધી. બીએડ કર્યું, એમએસડબલ્યુ કર્યું, પીજીડીડીઈ કર્યું. એટલે આપણે ભણવાનું મનમાં હશે ને તો 100% આપણે ગમે ભણી જ શકશું. એ તમે છોડતા નહીં. તમારા મનમાં જે હોય, જે તમારો એક ટાર્ગેટ હોય, નક્કી કરી લ્યો અને બસ એને જ ફોકસ કરીને આગળ વધશો તો 100% આપણે સફળતા મળવાની જ છે. બીજી વસ્તુ વાલીઓ માટે છે કે તમારું બાળક જે ભણવા માગે છે, ભગવાન ન કરીને કોઈ પણ એવી પરિસ્થિતિ હોય કે તમે એનું સપનું પૂરું ના કરી શકો, તો અહીંયા બેઠેલા મંચસ્થ તમામ મહાનુભાવો વતી હું એક ખાતરી આપું છું કે અહીંથી કોઈ પણ તમે કહેશો ને તો તમારા બાળકને ભણવા માટે પૂરેપૂરો સપોર્ટ 100% મળશે જ. બાકી કે આ કાર્યક્રમની સફળતા એ બતાવે છે કે અત્યારે એક પણ હજી સુધી પણ ખુરશીઓ ખાલી નથી ને ભરચક છે. એ માટે શ્રી આશીષભાઈ અને તેમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. Mahadev, જય પરશુરામ.
મહાદેવ હર, જય પરશુરામ. આજ રોજ વિક્રમ સંવત 2082ના વર્ષમાં નવા વર્ષનું સ્નેહમિલન અને વિદ્યાર્થી સન્માન સમારોહનું જિલ્લા તથા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છની સંસ્થા દ્વારા ટાઉન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700 બાળકોને ઇનામ વિતરણ કર્યું હતું. બાળકોને શિક્ષણમાં ઉત્સાહ વધે અને ઉત્તરોત્તર શિક્ષણનું પ્રમાણ વધે એ હેતુથી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્યતા ભવ્ય કાર્યક્રમ રહ્યો હતો અને કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદનું પણ આયોજન હતું. આ કાર્યક્રમમાં મુખ્યત્વે અમારે વરિષ્ઠ ટીમ, મહિલા ટીમ અને યુવા ટીમ, જે આખી ટીમ સાથે મળી અને અમે આ કાર્ય કરીએ છીએ. ઉત્તરોત્તર સારામાં સારા કાર્ય થાય અને સારામાં સારા વિદ્યાર્થીઓ માર્ક્સ લે એવી ભાવનાથી અમે આ કાર્ય કરીએ છીએ. મહાદેવ હર, જય પરશુરામ.